ધન્ય છે મારી માને, દીકરાને જગાડ્યો, ઉગા બેટા ઉભો થાતો, તાર બાપુ બોલાવે. અને નવઘણ સહેજ હવળે ને તો અવાજ કરતા બંધ થઈ જાય. અને પેટના દીકરાને જેદી જગાડી, નવરાવી, નવા કપડા પહેરાવ્યા, માથે નાની પાગ બાંધી, ભેટે નાની કટાર બાંધી. અને માનો પ્રેમ તો જોઈ લેજો મિત્રો, પોતાની મસેથી લઈ થોડીક મસ આંજણ થોડુંક આંખેથી લઈ અને ધીમેક દિન ઉગાને ટીલું કર્યો. નકર ખબર છે કે પાછો નથી આવવાનો, છતાં માનો પ્રેમ જો મારા દીકરાને કોઈ નજર ન લાગી જાય. માં દેવકી વગર કૃષ્ણ ન મળે, જનેતા વગર ઉગો હોનબાઈ જેવા ઉગો ન મળે. તમે કલ્પના તો કરો, દેવાયત બોદરે તો હુકમ કરી નાખ્યો તો જાઓ, જેને ઉછેરીને મોટો કરી છે નવઘણને મોકલી દેજો અને રાહ રાખીને વાત કરજો, એટલી જ વાત હતી ને સાહેબ. થડક ઉથડક અહીંયા થતું હતું દેવાયત બોદરને, કેમ થશે, સમજાશે કેમ થશે? પણ કહેવા ગયો એ માનું હૈયું કે જેદી કેવું બન્યું છે. અમારા રાવત બાપુએ તો દેવાય તાતાના ઘરના હોનબાઈ માને માં પાર્વતીની જોડે મૂકી દીધા છે કે હે આયરાણી, હે ભગવતી, તું કેવડી મહાન છો. ભગવાન શિવે ગણપતિનું મસ્તક શિરસેદ કર્યું તેથી માં પાર્વતી ધીરજ મૂકી દીધી હતી. માં પાર્વતી તેથી એટલું બોલ્યા હતા, જે બન્યું હોય તે મારા દીકરાને હજેવન કરો, નહીતર બ્રહ્માંડનો કોળિયો કરી નાખીશ. તેથી શિવ ધ્રુજી ગયા હતા અને બ્રહ્મા અને વિષ્ણુને મળ્યા અવાજ કરવા, વિષ્ણુ જટ જાઓ, જે હામો મળે એનું માથું લાવો, પણ આને હજેવન કરો. પણ રાવત બાપુએ તો એવું કીધેલું, ધન છે આય રાણી તને, જેમ પાર્વતીના પતિએ એના દીકરાનું મસ્તક કાપ્યું એમ આય રાણીના પતિએ એના દીકરાનું મસ્તક કાપ્યું. કૈલાસથી લઈને ગીરના નેહડા સુધી, આડીદર બોડીદર સુધી એમ કહેવાય કવિએ હરખાવી દીધું કે હે ભગવતી, હે આયરાણી, જેવી રીતે શિવ મહાદેવ પોતે પોતાના દીકરાનું મસ્તક શિરસેદ કર્યું તો પાર્વતીજી ધીરજ ન રાખી શક્યા અને મહાદેવને કહી દીધું કે તમે જે હોવ તે, જે કરો તે, મારો દીકરો હજેવન કરો. પણ રાવત બાપુ તેથી લખ્યું સાહેબ કે હે માં, હે આયરાણી. મિત્રો થોડી ઘટના તો જુઓ તમે. માણસોએ કીધું છે ચોરે બોલાવે છે અને એક જ પથારીમાં, એક જ ખાટલામાં ઉગો ને નવઘણ બે હુતા હતા. એ ધન્ય છે મારી માને, દીકરાને જગાડ્યો, ઉગા બેટા ઉભો થાતો, તાર બાપુ બોલાવે. અને નવઘણ સહેજ હવળે ને તો અવાજ કરતા બંધ થઈ જાય.
અને પેટના દીકરાને જેથી જગાડી, નવરાવી, નવા કપડાં પહેરાવ્યા, માથે નાની પાગ બાંધી, ભેટે નાની કટાર બાંધી. અને માનો પ્રેમ તો જોઈ લેજો મિત્રો, પોતાની મસેથી લઈ થોડીક મસ આંજણ થોડુંક આંખેથી લઈ અને ધીમે ધીમે ઉગાને ટીલું કર્યો. નકર ખબર છે કે પાછો નથી આવવાનો, છતાં માનો પ્રેમ જો મારા દીકરાને કોઈ નજર ન લાગી જાય એવો રૂડો રૂપાળો કરી અને માણસોને કીધું કે લ્યો લેતા જાઓ. સાહેબ નવઘણ બોલ્યો છે, જાગીને આવ્યો, માં મારે જવું, ભાઈને કેમ જવા દો? ના બેટા, તારે મારે હારે જવાનું છે, ભાઈ બાપુ હારે જાય છે. અને હવે ઉગો કહે છે કે માં ભાઈને નથી આવતું? કે ના ઉગા, એક વાત કહું બેટા, તારે ભાઈ બનીને જવાનું છે. આજે એટલી ટકોર દીકરાને કરી દે. અને એ જ માણસો જેથી લઈને આવતા હતા અને દેવાજ બોદરે જ્યાં પોતાના પડેલા દીકરાને દુશ્મનોના હાથમાં લઈને આવતો જોયો અને જ્યાં ઉગાને જોઈ ગયા, અને તેથી દેવાયત બોદરે કીધું ધન્ય છે આયરાણી, તે મારા ખોરડાને ઉજળું કરી દેખાડ્યું. બે ડગલા આગળ આવીને ઉગાનું બાવડું પકડી અને કીધું કે લ્યો દરબાર, લ્યો તમારો દુશ્મન. અને 5 વર્ષના 7 વર્ષના દીકરાને પૂછવું છે, શું નામ છે તારું? તેથી કહેવાય ગયો, એ આયરના દીકરાએ મૂછ નહોતી મોઢે, હજી 7 વર્ષનો જ હતો, તો એ ખુમારેથી બોલ્યો છો, મારું નામ નવઘણ છે. પરિવારની ટકોર જે સમજી જાય, નહીતર ના ખ્યા ખ્યાઈ થતી હતી, વાતો થતી, લ્યો આ દુશ્મન હોય તો કાપી નાખો માથું. એ ઉગો નહોતો સાંભળતો, એ સાંભળતો હતો. લ્યો દેવાય હતા, તમારો દીકરો ન હોય અને દુશ્મન જ હોય તો વાઢી નાખો માથું. તેથી સાહેબ ઉગાએ ઈશારો કર્યો હતો બાપને, ઊંધું ખોઈ ગયો, માથું ઝુકાવીને. હું કામ કે મારી આંખ મારા બાપ ઉપર જાય તો મારા બાપનો હાથ ધ્રુજી જાય અને ઘા હરખો નહીં થાય તો. અને તેથી ઉગો હેઠું માથું કરીને એટલું કીધું કે આયર મુજાસો છું, હું આયરાણીનું ધાવણ ધાવીને મોટો થયો છું, કરો ઘા અને તમારો આશરા ધર્મ પાળી લ્યો. સાહેબ મારો કહેવાનો અર્થ ઈ છે, દીકરી 7 વર્ષનો છોકરો ઓહલાવીને ઉભો રહ્યો, એ મારા બાપા ખોટું કહે છે, ભાઈ તો એ ગજે હું તો આખું હેઠું પડી જતું. વાત આ એ માટે કરું કે હાલવા શીખો ને સમજણા થાવ ને ત્યાંથી લઈને મરો ત્યાં સુધી એ જિંદગીમાં ન ભૂલતા તમે કોણ છો, એ તમારે કેમ જીવાય. એ સાહેબ, હા, આજે દ્વારકાના ધામમાં આવ્યા છો એવી પ્રતિજ્ઞા લેજો કે અમે હપીને રહેશું. હપ છે જ, આ હપ દેખાડે છે ને બધાને. આજે એટલી હાજરી જે છે એ બધાનો હપ દેખાડે, આનાથી અનેક ગણો પ્રેમ વધે, ભાવ વધે.
અને તમે ભેગા થાઓ ને એટલે ભગવાન આવશે ભાઈ, ભેગા થાઓ એટલે ભગવાન આવે. આવી રીતે એકવાર લોખંડનું સંમેલન ભેગું થયું હતું સાહેબ. લોખંડનું સંમેલન, લોખંડ નાચ તો હોય જ ને. હા માલદેવભાઈ, એક બે વાત મારે હજી સુદામાની વાત તો કરવાની બાકી છે. એક ટુકડો યાદ આવ્યો એટલે કહું, મને જડ્યું તાંદુલ ક્યાંથી પોટલી છે જ આવ્યું છે, એટલે હું બધી વાતો કરવાનો છું. અને હવે કાંઈ જો હાવ નિરાયત જ છે, રાસ તો હવારે છે બરાબર, અને બધા અહીંયા હામું આવી રીતે જાગરણ કરવાનો સમય આવ્યો છે. એટલે મોજથી આજ તમને હસાવાય છે, સારી વાતો કર, આપણે સારું જ કરીએ છીએ, રોજ સારી જ વાતો કરું છું હું તો યાર. પણ લોખંડની વાત કરતો, લોખંડની નાત તો હોય જ ને, એનો સમાજ, એનો પ્રમુખ ભગાભાઈ, નાતનો પ્રમુખ છે ઘણ, પ્રમુખ ઘણ જેવો જ હોવો જોઈએ. હા પધારો પધારો સાહેબ, બેટા. એટલે નાતે એનું સંમેલન કર્યું. હવે એની અંદર તે બધા સમાજમાં ઈંગલુન, હાણેશિયોન, શીણીઓન, કાતરુન, આ અલગ અલગ બધા સમાજના નાત એક જ, પણ પછી કોઈ ભમર ને એવી રીતે એમ અટકો હોય ને બધી, એમાં કાતર ને હાણશીન શીણાન આખી નાઈટ ટૂંકમાં આવી. એટલે પ્રસ્તાવના મૂકી કે નાઈટને ભેગું થવાનું કારણ શું છે, ઓચિતા ભેગા કરવાનું કારણ શું છે? એટલે ઘણે કીધું કે આપણી નાઈટમાં અંદરો અંદર બહુ કાપકૂપ ચાલે છે. જો આ યજ્ઞનો મોટો કુંડ કર્યો છે, ઈ યજ્ઞ કુંડમાં આપણે પડવાનું છે અગ્નિમાં, અને બધાએ પોતાના આકાર ભૂલી અને એક બનવાનું છે. હું કલાકાર છું ને આ બોલો છે નહીં નહીં, અહીંયા બધા હેરખે. આપણે બધાએ ખોટા આકાર લઈ લીધા છે, એ અગ્નિમાં જઈ અને આપણે બળ પડવાનું છે, એમાં ઓગળી જવાનું છે અને બધાએ એક બનવાનું છે. એટલે એક જણાએ કીધું કે એ તો જે પણ એવા હોય એને ને એને એને જ. એટલે પહેલું જ વહેલું કાતરબેનને બોલાવ્યા. હે કાતર, હાલ ખાબે, તું એકના બે જ કટકા જ કરીશું. તો કાતર કે પ્રમુખ સાહેબ બોલો આમ ધ્યાન રાખજો, હું કઈ નાયત ને નથી કાપતી, પણ કરી તો કાપવાનું ને, ખાબે. કાતર ખાબ ગઈ. એ શીણી, તું ખાબે, તું એકના બે જ કરશો. કાતર કે તમે સાંભળજો, માન્ય અધ્યક્ષ આપના માધ્યમથી કહેવા માંગુ છું, કે મને હાણસી પકડી રાખે છે ને તમારો ભાઈ છે ને હથોડો એ માથે પડે પછી હું કાપું છું. બોલાવો હથોડા ને, ખાબે હથોડા. હથોડો દોડીને પડી ગયો. હાણસી કે આપણે બોલવાનું છે જ નહીં, ખાબકો જ તે. પછી શીણી ખાબકી, બહુ લાંબુ છે, ટૂંકું લઈ લઉં. છેલ્લે સોય અને સુયાને પતિ પત્ની બેને બોલાવ્યા. બોલા મેં શીણો હતો જ ભેગો, કઈ શીણી એકલી નહોતી. આ બધું કોઈ દી એકલા થતું જ નથી કાંઈ. ભાભો હોય તો ડોશી હોય જ, ડોશી ન હોય તો ભાભો છો જ ન હોય. હાવણી હોય એટલે હાવણો હોય જ, કેટલી હોય એટલે કેટલો હોય જ, તપેલી હોય એટલે તપેલો હોય જ. ટોપ, હા, સિંગલ હોય જ નહીં કાંઈ. આજે અમે ગાઈએ છીએ, આ તમને એમ લાગે આમાં બધું હોય જ. જુઓ તમને કહું, આ ઈ આ આપણે ધોરા જેવા હોય. તું કહેતો બેટા ઈ આપણે એને નરખર કહેવામાં આવે. સુરમાઈ હાવણ અને હાવણીમાં કેટલો ભેદ હે બેનું? તમે હાવણીને કેવી હાસવો હે? રૂમ વાળશે, રસોડું વાળશે, વધી વધી ઓસરી અને વધી વધી બે પગથિયા, પગથિયાલી પાછી વળશે અને હાશવીને મૂકી દે ફળિયામાં હાવણા. ફળિયું વાળે, ગમાણ વાળે, કોકની હેરી વાળ જાવે અને ઊંધે કાંઈ ગમાણમાં પીડ્યો હોય અને એમાંય ઢીલો થાય તો ઊંધો ઠપકારે ખમ ખમ કરીને. કોઈ દી હાવણીને એવી રીતે ઠપકારી ન હોય. ટૂંકમાં તમામ હતા એ બધા અગ્નિકુંડમાં પડ્યા અને છેલ્લે ઘણ પણ પડ્યો અને તમામ લોખંડ પીગળ્યું. અને તમને પગે લાગીને કહું બાપ, જ્યાં સુધી અંદરથી નહીં પીગળો ત્યાં સુધી એક નહીં થઈ શકો. પીડા એક કરી દેશે, પીડા એક કરે છે. અને મૂળભાઈ સાહેબ બન્યું એવું, એ તમામ લોખંડ પીગળી ગયું, પોતાના આકાર મૂકી દીધા અને એનો થંભ બન્યો.
અને એકતાનો થંભ જ્યારે થયો અને એ હરણાકસે ધગાયો અને પછી પ્રહલાદને કીધું કે લે બત ભર, એક થશો અને પછી આવી કૃષ્ણની ભક્તિ ફળશે અને એની અંદર એ થંભ ફાટે ને એટલે નરસિંહ ઈશ્વર જ પ્રગટ થાય, એમાં બીજો કોઈ પ્રગટ ન થાય. આજ લાગે છે આ દ્વારકાધીશ પ્રગટ થયો છે, આપણી ભેળો જ હોય છે ભગવાન દ્વારકાધીશ. હું જાહેરમાં ઘણીવાર બોલ્યો છું કે આ દ્વારકાધીશની એવડી કૃપા છે કે અહીંયા આવ્યા હોય અને સમય ન હોય, હવે નવરા ધૂપ જ હોય, પણ કદાચ નીકળવું પડતું હોય, કઈક કામ એવું આવી ગયું નીકળવું પડે, તો અહીંયા પહોંચ્યા પછી દર્શન કર્યા વગર પાછું જવું પડે તો જરાય રજ ન કરતા કેવલ એની ધજાના દર્શન કરી લેશો ને તોય તમારી આબરૂનો ધજાગરો કોઈ દી નહીં થવા દે. મારો બાપ ઈ દ્વારકાધીશ છે.